ડિસ્ક્લેમર, તો મિત્રો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈએ દિલ ઉપર લેવું નહીં.
આજે પૈસા ખાધા ઝાડા થઈ ગયા. ઓ કરી હવે ક્યાં બેહું, ક્યાં બેહું? ઓલા પણ હું લાશ પડી છે હું હાલ જવા દે તો. લાશ પડી. સીઆઈડી વાળાને ફોન કરવો. હાલો, ક્યાં? એસીપી પ્રદ્યુમન બોલું. ક્યાં હતી? હાલો આવું. હાલો સીઆઈડી. હા, આ લાશ પડી, આવો કાંઈ કા. હા આવો આવો.
કેસ તો આવ્યો છે, પણ એકલા તો કઈ કેસ પતશે નહીં એવું લાગે. દયાને ફોન કરવો પડશે.
હમણાંથી કઈ કેસ આવતો નથી ને આ ગામમાં કઈ જામતું નથી, કઈ કરવું જોઈએ હો આડાવડું. લાગે કોઈ ખીચા ભર્યા કઈ ભેગું થાય એમ છે નહીં. શું કરશું? બોલો તો ફોન આવ્યો લાગે. બોલો બોલો લુકેશ. હા બોલો બોલો એસીપી પ્રદ્યુમન, કેસ આવ્યો છે? હા તો પેલા આપણો ઓલા ગયા મહિનાનું બાકી છે ઈ કરો, પછી કેસ કરીએ.
તમને દેવાનું છે. હાલો વી આવો, આપણે જવાનું સર્જન ખૂન થઈ ગયું છે. હાલો.
બોલો કઈ જગ્યાએ આવી? હા તે હાલો આવી છે. હાલો હાલો આપણે કેસ આવ્યો છે અને આપણે જવાનું છે એસીપી પાસે. તો કપડા બદલાઈ આવ્યા છે.
કપડા બપડા બદલે નાખો. ના ના, કપડા હું બદલે એમાં માંડ માંડ હાથમાં કેસ આવ્યો. ચાલો કયા કા.
હાલો
હમ હમ
તું છો તું છો પ્રદ્યુમન? વાહ રે, મારી વાહ રહેજે, આગળ નો થતો. દયા, ગાડી એકલા
ગાડી ગાડી ક્યાં છે આપણી?
ગાડી અહીંયા ફોર વ્હીલ આપણે રહી.
આ ફોર વ્હીલ છે?
હા હા, ફોર વ્હીલ.
આના ફોર વ્હીલ કહેવાય. તો ફોર વ્હીલ ની ચાવી
Amazing!
હાલો સર, બે જાઓ.
દયા, આપણે કેસ સોલ્વ કરવાનો છે, કેસ લખાવવાનો નથી, એટલે ધીમી ગાડી હાંકવાની છે.
વાંધો નહીં, ઝીરો ઉપર, ઝીરો ની ઉપર નો કાઢી દો બસ.
ઝીરો દસ ની ઉપર ન જવા જોઈએ.
નો જાય, નો જાય, બે જાઓ સર. અભિજીત, આને પકડીને બે જગ્યાએ ક્યાંક પડી નો જાય.
ન પડવા દે. દયા, આ ક્યાં રસ્તે દેખાડી?
આ છે નેવડીનો રસ્તો અને આ છે શોર્ટકટ. આથી ઘરે ઘા આપણે પહોંચી.
હાલો હાલો ફટાફટ
ચલો મારી હારે આવો.
ચલો. તું એસીપી છો, તું છો, આગળ થઈ જા.
ના ના સર, તમે શું?
વાહ રે મારી દયા, આ તો દરવાજો બંધ છે, હવે જાવું ક્યાં? અભિજીત, દરવાજો તોડ.
મારથી તો આ શેકડો નથી તૂટતો, તો દરવાજો કેમ તૂટશે?
દયા, દયા, દરવાજા તોડ.
હાલો તોડી નાખો. આમાં આગળ દો સર, આગળ દો. હાલો હું તોડી નાખું છું.
અભિજીત, આ તાળું તોડવા કરતા એક હજાર સાવી મળે તો આપણે ખોલી નાખ્યું. શું વાત?
ખોલો ખોલો.
બસ લે લે. હમ. અરે પણ કોણ છે એ? કોણ છે?
હું છું સર, હું છું.
અરે આને કઈ પૂછતું નથી, મને પાટું માર્યું. તું ચશ્મા કાઢ, ચશ્મા કાઢ, તને દેખાતું નથી.
ત્યારે હું દરવાજો તોડતો તો તમે આડા આવી ગયા એટલે તમને અડી ગયો.
ના ના, તું તું મને આમ કઈ હોય, તું ચશ્મા કાઢીને દરવાજો તને તોડવાનો કીધો, મને તોડવાનો નથી કીધો. તને નથી ખબર પડતી?
ગયા મહિનાનો પગાર આપો એટલે આ દરવાજો તોડી નાખું.
આ કેસ સોલ્વ થાય એટલે તને પૈસા દઈ દે તમ તારે, મને નો પાટું મારતો. પાછો ટ્રાય કર હાલ.
હા તો હાલો આગળ જાઓ.
આજકાલ
આ દરવાજો મારથી નહીં તૂટે, કારણ કે મેં હમણાં કાંઈ ખાધું નથી, એટલે આપણે પાછળથી વયા જઈએ.
દયા, દરવાજો તો તૂટ્યો નહીં, હવે ક્યાંથી આપણે જાવું?
અહીંયા આપણે એક આગળ દરવાજો છે, ત્યાંથી આપણે અંદર જઈ જઈએ.
ક્યાં જવાનું છે?
બસ અહીંથી જ છે, અહીંથી અહીંથી સર.
બસ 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 બસ. ક્યાં છે આમાં દરવાજો?
આ છે દરવાજો.
આમાંથી હું જાય એસીબી પ્રદુમણ આમાંથી જાહે.
પગાર આપો એટલે સારા દરવાજામાંથી જવાનું, નકર આમાંથી જ જવું પડે.
એમને એમને તું જા, પેલા જા. અભિજીત, પહેલે તુમ જાઓ. લા, આ તો આવું કઈ એસીપી ને કામ કરાતું હશે? આમ કઈ નું હાલે. ક્યાં ગયા બે? બસ દયા, અભિજીત ક્યાં ગયો?
તમે આમ ગોતો, હું આમ ગોતું.
આમ
આ તો અભિજીત લાગે.
સર,
હા, તારીખા એસીપી પ્રદ્યુમ્ન અને દયા મારી હારે છે.
કોની યાર વાત કરશો?
ઘડીક
કોની યાર વાત કરશો?
તમારે આપવા ત્રણસો રૂપિયા અને એટલો બધો વહીવટ વહીવટ કરવાનો.
ના ના, આ હેલ હું તને ચારસો આપી, દયા નો કેતો પાછો હો.
હે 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 હું સાંભળી ગયો, મારા પાંચસો થાય.
હું એમ ને એને તો કાંઈ ચારસો ત્રણસો જ કીધા છે, એવું નથી કાંઈ. તું કાંઈ ખોટું લગાડમાં દયા.
હાચું કે આણે કઈ કીધું
ના ના, એને કાંઈ નથી કીધું,
મેં
નથી કીધું ને?
નથી કીધું.
તો મારો પાકો જીગરી છો, હાચું કહીએ.
હા,
ના મેં કાંઈ નથી કીધું.
નકા આને આપણે કાઢી નાખીએ ને આપણે તમ તારે કેસ સોલ્વ કરી નાખીએ.
ના ના, એને કાંઈ નથી કીધું.
નથી કીધું ને?
ના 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 ના.
ગદ્દારી નો કરતો.
નહીં નહીં, હાલો કેસ સોલ્વ કરવાનો છે. હાલો હાલો. ક્યાં છે, ક્યાં છે લાશ? પણ તમે ફોન કર્યો? તમે ફોન કર્યો તો?
હા, મેં આગળ કોણ સીઆઈડી?
હા,
અહીં હું અમે કઢી ખીચડી ખાવા આવ્યા છીએ?
કચરા પોતા કરવા આવ્યા છીએ.
આઈ એમ એસીપી પ્રદ્યુમન હો પોતે.
ઇન્સ્પેક્ટર અભિજીત.
ડોક્ટર સાલુંકે. નહીં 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 નહીં, એસીપી પ્રદ્યુમન પોતે.
દયા, એસીપી પ્રદ્યુમનના દાદા ઇન્સ્પેક્ટર દયા.
આઈ એમ એસીપી પ્રદ્યુમન. ભૂલી ગયો તું? દાદો છો મારો, તો મારી નીચે કામ કરીશો.
હા, હું તારો દાદો છું. પગ પગાર હજી નથી આવ્યો એટલે હું તારો દાદો છું.
કેસ સોલ્વ કર પેલા.
તમે હું સીઆઈડી વાળા છો?
હા,
તો તમારી પાસે પ્રૂફ શું છે?
તને કાર્ડ દેખાડ્યા નહીં
કાર્ડ ને તમારી પાસે ગનું છે?
એટલે તું બંગાળનું માંગશો? આ હું રમકડું છે કઈ રમકડું છે?
હા, હું નાના છોકરાની પિચકારી છે,
હા, હું કઈ સાંડલિયા ફોડવાની છે?
હે, તને કઈ ખબર નથી? એટલું પ્રૂફ હજી તારે હું જોતું? હાસુ બોલી જી, તે ખૂન નથી કર્યું ને?
ભડાકા દઈ દેવું.
નહીં નહીં, મેં નથી કર્યો.
ક્યાં છે લાશ દેખાડ.
હા, અહીંયા પડે. હાલો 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 સર, અહીંયા લાશી રે.
લાશ બતાવ હાલ.
ક્યાં છે, ક્યાં છે લાશ?
આંધળો મેળ્યો છો, આને જ દેખાતી લાશ.
હે, પેલા ચશ્મા કાઢવા પડશે. બે જાઓ બે જાઓ. તને કેમ લાગે દયા?
અભિજીત,
દયા ચેક કરો, કાંઈ તમને પ્રૂફ મળે છે એનું કાંઈ? તો હું કરશો? ચેક કર.
અભિજીત મોજા લાય હાથના,
હાથના મોજા ક્યાંથી કાઢવા? પગના કાઢ દઉં.
એ આને દઈ દે.
તમે બે બાધોમાં ચેક કરો, આને કાંઈ સબૂત મળે છે કે નથી મળતું? એ હું કરશો? એ હું કરશો?
જોઉં છું આના નાકમાં ગુંગા છે કે નહીં.
ના, ગુંગા ચેક કરવા નથી આવ્યા. આનું પાકેટ ખોલ, કાંઈ સબૂત મળે છે એનું પ્રૂફ મળે છે?
સર, આ એનું પાકીટ મળ્યું છે, પણ પાકીટમાં તો પૈસા આખો ડટ્ટો ભરેલો છે. પૈસા વાટ પૈસા બાબતે ખૂન નથી થયેલું.
इसका मतलब समझे दया तुम क्या गड़बड़ है?
નહીં સર.
तो फिर सीआईडी में क्यों आए तुम? तहकीकात करो, कुछ मिलता है या नहीं, जाओ ढूंढो।